રસપુરી ખાવી ને તો બહુ તાકાત આવે. મનીષાને કેવી પગી ઓલી ફાઈન પગી ગઈ ને, એટલે રસપુરી મેં ખાધી હતી ને, એટલે કાલ રસપુરી મેં ખાધી હતી ને એટલે મારા બહુ તાકાત છે.
હે સ્વરૂપ. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભ સવાર.
શુભ સવાર કઈ જાય, શુભ સવાર કઈ દે પેલા, શુભ સવાર.
આપણે બહુ બહુ ગોરા લાગો, ગોરા લાગો બહુ.
જય શ્રી કૃષ્ણ. તો બધાને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હા, હવે હરખું.
અમારા મસ્તી ભર્યા બ્લોગમાં સવાર પડી ગઈ છે અને આપણે બ્લોગ બી ચાલુ કરી, બ્લોગની શરૂઆત કરી દીધી છે.
ના કકાયો.
હા,
અને સ્વરૂપા મને મારે છે, સ્વરૂપા મને મારે છે.
મારે મમ્મી
સ્વરૂપ, જય શ્રી કૃષ્ણ કેતો. હાલો,
આમ જો સ્વરૂપ, સ્વરૂપ આમ જો મનીષ.
બચાવ તો સ્વરૂપ
ના બતાવ.
નથી બચાવી?
ના.
કેમ બચાવી ને?
તને તને મારું લે, હાલ તો તને મારું હાલ.
એ એ એ એ એ એ ઠકડો મારતો.
લે.
મારી મહેંદી તને ગમે છે? માર
વાદે તે ટેકો
ના ના, તારો મારો ફોટો નહીં. અહીંયા તું આવતો રે. હાલ આપણે બે ફોટો પાડી. અહીંયા આવતો રે તો પાડું ફોટો.
જોઈ નહીં.
તો હું ન બોલતી તારી ભેગું.
ઉઈ ગાઈ પે
તો કઈ નહીં સ્વરૂપ, હું નહીં બોલું. હાચુકલા અહીંયા આવીશ ને તો જ બોલીશ.
મમ્મી ના પણ તે.
ઓલી કોને ઓલા પાર્થે તો પેમેન્ટ કરી દીધું કદાચ કર્યું.
હાલ ને, હાલ ને, જો આયા, જો ફોટો પાડું. અહીં જો લે, હાલ લે, આવતો રે.
પછી પાર્થે પેમેન્ટ કર્યું નથી કર્યું?
હાલ જો સ્વરૂપ આયા.
ના નથી કર્યું. હા તો હું ક્યુઆર મોકલી દઈશ.
બટેટું લેવું, બટેટું.
પાણી ભરવું છે ને, પાણી ભરી દઈશ.
નહીં નહીં, હું ફૂલું, હું ફૂલું, હું ફૂલું. કોણ ફૂલવે?
આમ કેમ પાણી ભરી દઈશ.
કોણ ફૂલવે? હું કે આ બપડે હાથમાં અડે તો
હાલ પાણી ભરી દે છે.
ઝાડવું જ ન રોપી દઉં.
શું કરો છો તમે? સ્વરૂપ શું કરો છો?
અમે પુકામાં પાઈ પડી ગઈ.
ફુગામાં પાણી ભરો છો કેમ?
નીકળી ગયું પાણી બધું.
હે, પાણી કેમ ભરો ફુગામાં? હે સ્વરૂપ,
શું કામ પાણી ભર્યું કે?
ઉકાન અમે પાઈ પડી કે પટ પટ પટ
તને ખબર હોય ને? પચ
બસ આટલું બધું.
આઈ ગઈ. હા,
એ શું કરો છો સ્વરૂપ? તું શું કરો સ્વરૂપતિ? હે
રમવાનું કાંઈ નથી.
મને એવું કહે છે ફોન કેમ
પણ પટ તુમા દે.
ફોન કરીશ ઘુમટી એમ.
ફોન પસકું પડું એમ ને?
હા.
લાય તો દે, મને દે.
વાગ્યું તને બી? એ એ એ કેરી મોડાય છે.
હે?
ચાલ પૂરીઓ વણવા મળી.
પણ આમ
છે જા.
પણ મને થોડી ખબર નહીં અડી છે એમ. દાજી ગયો તું?
નથી જાય.
ના ના.
નથી દાજી.
તાર પૂરીઓ ના વણવાની માર જોડે.
જો બે ગયો ને બાબા તાર પૂરી વણવાની છે કે નહીં?
હે,
આ ખાવું હતું.
તાકાતવાર ખાવું છે ને? આમ જો રસ પૂરી ખાવી તો તાકાતવાર થઈ જાય હો સરું.
અમે તો તાકતવર થઈ જશું અમે બે ને.
તાકાતવાર ખાવું,
હા બોલ.
રસ પૂરી ખાઈ ને તો તાકાત આવે હો સરું.
હું ભાઈ ગયો
તો એટલે કહું છું રસ પૂરી ખાજે તો તાકાત આવશે, તો તાકાત આવે.
હું પૈ કે
તો તાકાત આવે ને
હા
તો ખાજ ને તું. હે ખાવી મજા ને કેરી બહુ ભાવે પણ રસ
હું તો જ પૈ આવતો.
પંખો બંધ કરી દે આવજે. માથું પડે ને ભીખ ઢાંકી દે.
હા
આજે આપણે અગિયારસ કરી છે એટલે રસપુરીનો પ્રોગ્રામ છે.
હા ભાઈ જા, આમ આગળ વઈ જા. હાલો આપણે પૂરીઓ વણવા માંડવી. ચાલો સ્વરૂપ એમ કે ચાલો
તાવ તાવ પઈ
ચાલો ભાઈ, ચાલો ભાઈ એમ કે તો
હાલો કે.
તાવ પઈ
ચાલો ભાઈ,
ચાલો. તો તો મનીષાબેને ભટુરા જેવી પૂરીઓ તળી નાખી છે.
મનીષાબેનને બોલાવતા હું અત્યારે બહુ ગરમી થઈ ગઈ છે બધા નક્કી નહીં ખીજાઈ જાય
કેમ તો શું થઈ ગયું? હે હે
ખીજાઈ જાય તો નક્કી નહીં. એમાં પાછા આજે એમને મંગળવાર છે તો એકટાણું કરવાનું છે ને એમને પૂરી તળવા ક્યારની કહું લાય હું તળવું લાય હું તળવું તો કે ના ના હું
એવું નથી કીધું.
નથી કીધું મેં.
નથી કીધું? એ જાને એ તો
એને જો તું મહેંદી જો મૂકી એને હાથમાં મસ્ત મહેંદી મૂકી છે.
એને કરતા મારી સારી છે. સ્વરૂપે એમ કીધું કે મારી સરસ છે.
મનીષાની મનીષાની એની પાછળનું ફૂલ મસ્ત લાગે.
આમ કરતો મનીષા.
એક મિનિટ પૂરી વિખરાઈ જાય.
તો આજે આપણે બધાને હસીને આજે બધાને હેપી અગિયારસ.
જ
આપણે અગિયારસ આજ કરી છે તો બધાને હેપી અગિયારસ.
હેપી અગિયારસ, હેપી અગિયારસ, હેપી ભીમ અગિયારસ.
આજે પૂરીઓ બનાવી છે પછી હા પછી રસ આપણે બનાવી નાખ્યો છે, રસ ફ્રીજમાં મૂકી દીધો છે બનાવી
મમ્મી જો
ખાને સ્વરૂપ.
અને પૂરી અને બટેટાનું શાક. કાં સ્વરૂપ આપણે પૂરી ને રસ ખાઈ તો તાકાત આવે ને?
હમ
આવી ને તાકાત
હા
ના
આવી ગઈ ને તાકાત? હમણાં આવશે થોડીક વાર.
આવી તાકાત
પુણે પુણે અટકાય ને તા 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 કાતા.
રસ તો તાકાત આવે. હમણાં સ્વરૂપ ને હમણાં તાકાત આવી જશે જોજે.
તો આવે. હા તો મારે સ્વરૂપને ખાવાનું રસ.
રસ બની ગયો છે હો.
હા
ગરમા ગરમ વેફર, ગરમા ગરમ વેફર કેવી મજા બનાવી તે તે બનાવી
લોહી બધા વેફર બહુ બનાવી સારી બહુ. તો ગાઈસ, અમે એમાં એવું છે કે વરસાદ આવી ગયો છે. અમારે અમે જો તૈયાર થઈ ગયા હતા રીલ્સ બનાવવા માટે, અમે બહાર જતા હતા. અમારા ગામની બહાર મંદિર છે ને ત્યાં અમારે જવાનો પ્લાન કર્યો હતો. જેવા અમે દરવાજાની બહાર નીકળ્યા ને ત્યાં વરસાદ આવી ગયો, એટલે અમારો પ્લાન ચોપટ થઈ ગયો. અમારો પ્લાન થઈ ગયો ચોપટ. તો અહીંયા જો આ લોકો નાસ્તો કરે છે એવું છે, અને મને ભાવે ને એવો નાસ્તો કાંઈ લઈને નથી આવ્યો.
કઈ મળ્યું હતું હું નહીં લેવા ગયા હતા.
એ હતું જ નહીં. મેગી હતી, મેગી એમ માગી
હમ તો અમારે પછી જતું રહેવાનું છે ને, એટલે એની બેનપણી આવી જો બેહવા.
હા,
ઓહો, અને મનીષા એનો નાસ્તો લઈને આવી. મંગળવાર છે ને એટલે એને ખવાય ને એવો જ લઈને આવી. આવો મંગળવાર ન હોય મનીષા નાસ્તો કરીને
હું નથી લાવી આ બે
કે કાંઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ જશે તો વરસાદ બંધ થઈ જશે તો ઘડીક એમ બહાર જશું, નહીં તો એના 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 બેસ. દિવ્યા કે હમ, અને દિવ્યા આવો આ વખતે દિવ્યા થોડીક જાડી થઈ ગઈ છે.
સાડા ચાર ના રે ના, સાડા ત્રણ નો થયા હોય.
દિવ્યા જાડી થઈ ગઈ આ વખતે થોડીક.
સાડા ચાર કીધું, પાંચ વાગવા આવ્યા, છ મિનિટની જ વાત છે.
થોડીક આવું જ આ રીતે આ રીતે ખવડાય ખવડાવીને જાડી થઈ ગઈ દિવ્યા.
સારી કે નાખી મનીષા.
એની બીજી બેન પણ છે ને. આટલા આટલા મસ્ત વરસાદમાં તમે આવી ગોરિયું દેખાવ છો બહુ. અહીંયા વેળા ઉતર આવ્યું ને. હા, એટલે જો વરસાદ ચાલુ છે ગાઈઝ, ફાસ્ટ વરસાદ આવે છે અને આ લોકો નાસ્તો કરે છે. જો આ ગામડે આવીને રિઝલ્ટ બહુ મસ્ત આવે મને.
ગોરિયું ગોરિયું લાગ્યું.
બહુ ગોરિયું લાગો તમે.
હું છે હું કાલ
તું ના તુંય ગોરી લાગે સપોઝ જોતો. હા, સારી લાગે છે. એમાં તો મનીષાને બહુ જલન થાય હો, કોકને હારા કે ને એમાં તારી સિવાય બધા હારા લાગે છે. હા, ના ના, દિવ્યા વધારે હારી લાગે છે.
આપણે બે
હા, વનિતા હારી લાગે છે.
એ જો મારા બાપુ હાલો ઓલી ગુન્ની માં લઈ લે ગુન્ની.
ઝૂમ થઈ ગયું. એ જો અમારું સ્ટેન્ડ ઊભી ખાવા માંડ્યું છે. રેતું રેતું બહુ ચમકાશે હો ભાઈ,
અહીંયા આવીને વધારે વાઈટ થઈ જાય એવું નથી.
બહુ.
પછી આ ગામનું લોકેશન ફરી જાય ને
હમ
એટલે સાચી વાત છે, રિઝલ્ટ મસ્ત આવે.
અને અત્યારે વરસાદ પડ્યો છે ને તો બધું ધૂળ નીચે
ચોમાસામાં
અત્યારે નેચર બહુ મસ્ત છે.
બેસી ગઈ છે.
સાચી વાત છે.
બિલકુલ. છોકરીઓ અમને જોવે છે.
અને તમે જોઈ છો
તમે
એ અમારા ફ્રેન્ડ જ
એ અમારા ફ્રેન્ડ જ છે, હું ભૂલી ગઈ પાછો મેં ફરી ગઈ. અને બધી બાજુ લીલોતરી થઈ ગઈ છે વરસાદની.
શું કહેતી હતી?
મારી મારી
રીલ્સ બનાવવા માટે આપણે સ્ટેન્ડ લાવ્યા હતા, પણ સ્ટેન્ડ બાય એક રીલ્સ નથી બનાવી, એમ નામ જ આપણે બનાવી નાખી છે.
અમારી પાસે સ્ટેન્ડ હતું જ તે.
સ્ટેન્ડ આપણે ભાવનગરથી લઈને ઉપાડીને લઈને આવ્યા છીએ. વનિતાબેન એમના ખંભે ચડાવીને
યુઝ કર્યું નથી.
હા,
યુઝ કર્યું નથી.
પાછા આવી ગયા છે મંદિરે દર્શન કરવા.
ભરી અમને હિંચકાના.
પરી અમને હિંચકો ના ખાલો, જ્યાં સુધી તમને ઉલટી ન થઈ જાય ત્યાં સુધી હિંચકો ઊભો નહીં રહ્યો આવ્યો તમારો.
ભલે અમને નથી થતી.
સરપ ઉલટી થઈ જશે તને?
જય માતાજી, શું કરે?
સરપ કેટલો હિંચકો નાખું તમને? હે,
પંખા
ફોન ન આવે, કાંઈ ન આવે, બેસે છું.
ફાસ્ટ નાખું કે?
પંખા
કોને કરી સ્વરૂપ? કાકીએ લાઈટ કરી. ઘડીક પરી કે ને ઘડીક કાકી કે, એનું નક્કી નહીં હું કે. સર આમ જો તમને પડી ન જાવ ત્યાં સુધી હિસકો નાખું જો.
પડશું
હમણાં પડી જશો જોજે. ઓલા ઓલા પંખે અડાડ દો હમણાં, ઓલા પંખે અડાડ દો જો, ઓલા પંખે અડાડી દો, ઓલા પંખે અડાડી દો.
પડશું જ નહીં.
મમ્મીનો ફોન ચાલુ થઈ ગયો છે પિયરમાં. રોજ મામાનો ફોન કરવાનો ને. જો આ ત્રણે હિસકા ખાય છે અને મમ્મીનો ફોન ચાલુ થઈ ગયો. ખાવા પીવાનું બધું પૂરું થઈ ગયું છે. તો પરસેવો કેટલો વળે છે, કારણ કે ગરમી બહુ થાય છે અહીંયા. આજે વરસાદ આવ્યો છે ને એટલે. હા, પણ તો વરસાદ આવ્યો છે ને તો થોડી હું.